નમસ્કાર. ભારત સરકાર આદિજાતિ કલ્યાણ મંત્રાલય દ્વારા આજનો પીએમ જનમનનો કાર્યક્રમ સાસણ મુકામે યોજાયેલો. આ કાર્યક્રમમાં પીએમ નરેન્દ્રભાઈ મોદી લાઈવ સંબોધન કરી રહ્યા છે. આ કાર્યક્રમમાં જનજાતિના લોકો, ભાઈઓ અને તથા બહેનો ગામે ગામથી, જંગલમાં વસતા નેસડાઓમાંથી પણ મોટા પ્રમાણમાં આવીને ભાગ લીધો છે. આ કાર્યક્રમનો લાભ જનજાતિના લોકો સુધી પહોંચે, સરકારશ્રીની કલ્યાણકારી યોજનાઓ જનજાતિના લોકો મેક્સિમમ એમનો લાભ લે એના હેતુથી માન્ય નરેન્દ્રભાઈ મોદીએ દેશભરમાં આ કાર્યક્રમને લાઈવ નિહાળવા માટેના આ કાર્યક્રમો રાખવામાં આવ્યા છે. મિત્રો, દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી આદિજાતિ લોકોની પીડાઓને અને વેદનાઓને સાચી સારી રીતે સમજી શકે છે. એ જ્યારે સંઘનું કામ કરતા હતા ત્યારે ખૂબ આદિવાસી વિસ્તારમાં એમનો પ્રવાસ રહ્યો છે. આદિવાસી વિસ્તારમાં કચડાયેલા લોકોની સેવા કરવાનું સૌભાગ્ય એમને પ્રાપ્ત થયું છે. નરેન્દ્રભાઈ મોદીએ પણ ગરીબાઈઓને વેઠી છે ત્યારે એ સારી રીતે સમજી શકે છે કે ગરીબાઈની વેદના શું હોઈ શકે. માટે આદિજાતિ સમાજના લોકોને ભારત દેશમાં મેક્સિમમ ભારત સરકારની યોજનાઓનો લાભ મળે, પોતાને ઘરનું ઘર મળે, વીજળી મળે, જલ સે નલ સુધી એમને પાણી મળે, લકડીથી એમને રસોઈ ન બનાવવી પડે એના માટે ઉજ્જવલા યોજના દ્વારા એને ગેસની બોટલ મળે અને ગેસ મળે અને સરકારી યોજનાઓનો એમને લાભ મળે એના માટે નરેન્દ્રભાઈ દેશભરમાં કાર્યક્રમને અભિયાન ચલાવી રહ્યા છે. આ તકે સૌ આદિવાસી જાતિના લોકોએ આ કાર્યક્રમમાં ભાગ લીધો, લાભાર્થીઓને લાભ મળ્યો, એમને ખૂબને અભિનંદન આપું છું. ભાગ લેનાર તમામ આદિજાતિ લોકોના, સમાજના લોકોને હું અભિનંદન પાઠવું છું.
નામ જાયદાબેન હનીફ મોરી.
ક્યાંથી આવો છો?
અમે ગામ જુનાગઢથી આવી રહ્યા છીએ.
આજે આ કાર્યક્રમમાં આવ્યો છો, શું કહેશો?
આ કાર્યક્રમ વિશે અમને જાતિનો દાખલો મળવા પાત્ર છે. સરકારશ્રીનો અમે ખૂબ આભાર માનીએ છીએ કે આ આ પ્રોગ્રામ વિશે અમને લાભ મળ્યો છે અને હું ઘણું આમ કોશિશ કરીશ કે અમારા લોકો આમાં વધારેથી વધારે જોડાય અને સરકારશ્રીનો લાભ લે.
સભ્ય શ્રી ભગવાનજીભાઈ, આદરણીય માં એક આદિમ જાતિ તરીકે ઓળખાતી જાતિનો અત્યાર સુધી સરકારે કોઈ ચિંતા કરી હોય તો એ પહેલા આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીજીએ આપણા સૌની ચિંતા કરવા માટે આજના દિવસે આપણે ભેગા થયા છે. કરી ના શકે કે આદિવાસી સમાજની એ બેનને, એ માણીને પદ્મશ્રી એવોર્ડ મળે એવું એક કલ્પના પણ ના કરી છે, પણ દેશના પ્રધાનમંત્રી નાનામાં નાના માણસની ચિંતા કરી અને એમણે કરેલા સમાજ માટે ઉપયોગી કામોની એમણે ચિંતા કરી. એમણે જોયું કે એમનું કામ બીજા સમાજના બહેનો કરતા એક વિશેષ કામગીરી કરે છે, તો એમને પદ્મશ્રી સામેથી આપવાનું કામ એ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીની સરકારે કર્યું. સરકારી યોજનાઓ એમના સુધી પહોંચી રહે, કારણ કે એમના વિકાસ માટે એમને પાકું ઘર આપવાની વાત હોય, એમના શિક્ષણની વાત હોય, આવી અનેક યોજનાઓ એ આદિમ જૂથ સુધી પહોંચે, આદિમ જાતિ સુધી પહોંચે એટલા માટે સરકારે એક અલગ પેકેજ ફક્ત ને ફક્ત આ આદિવાસી સમાજ માટે જાહેર કર્યું છે અને કેન્દ્ર સરકાર દ્વારા આ તમામ યોજનાઓ અને એમનો લાભ પહોંચાડવા માટે આજે આપણે અહીંયા એકત્રિત થયા છે. શ્રી નરેન્દ્રભાઈ એ બે હજાર સુડતાલીસમાં આ દેશને વિકસિત ભારત કઈ રીતે બનાવવું, તો એમાં આદિવાસી સમાજ પણ ક્યાંય પાછળ ના રહી જાય એટલા માટે આજથી આ જનમન યોજના શરૂ કરી અને આપણે સૌને સરકારની યોજનાઓનો લાભ અપાવવા માટે અહીંયા આપણા આગેવાનો ઉપસ્થિત થયા છે.
જનજાતિ આદિવાસી ન્યાય મહાઅભિયાન અંતર્ગત અમે આદિવાસી સમાજની ઓલામાંથી આવીએ છીએ. માટે અમને આદિવાસી સમાજમાં જે દસ લાખના કાર્ડ આરોગ્યના મળેલા હતા, એમાં અમે લાભ લીધેલા ફાયદા એ વિશે હું બે જ મિનિટ કહેવા માંગુ છું, તો શાંતિથી સાંભળશો.